નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અગિયાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો બુધવારના રોજ આજની આવક વિશેની મગફળીની વાત કરીએ તો મિત્રો મગફળીની આવકમાં ધીરે ધીરે થોડો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે ત્યારે મગફળીની આવક એક ડૂમ ત્રણ નંબરનું ભરાઈ ગયું છે અને એક ડૂમ બે નંબરનું ભરાઈ ગયું છે મિત્રો. અને એક નંબરના ડૂમમાં જે હાલ ઉતરવાનો મગફળીમાં ચાલુ થયો મિત્રો. અને પાલની વાત કરીએ તો મિત્રો આજે પાલમાં પણ ઘટાડો છે મિત્રો. થોડોક ડુંગળીની આવક હતી એની હિસાબે પાલમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. આજે પાંત્રીસ ચાલીસ પાલ જેવા આવેલા છે મિત્રો. અને ટોટલ આવક વિશે વાત કરીએ તો વીસથી બાવીસ હજાર ગુણીની આજની આવક રવી ગણી શકાય મિત્રો. અને તમે જોઈ શકો તો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ જે કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો આપણી પાસે ટાઈમ રહેશે તો પાલમાં પણ વિડીયો આપણે બનાવશી. રોજે રોજ એક વિડીયો પાલમાં પણ બનાવી છે મિત્રો, તો અમારી ચેનલમાં બન્યા રહેજો મિત્રો. જેવી પાલની હરાજી ચાલુ છે તેવો પાલમાં પણ વિડીયો એક બનાવશે મિત્રો. તો આજે કેવા રહીએ છે મગફળીના બજાર ભાવ ગુણીમાં જાણી લે પહેલાં.
તારે તને પૂછે એ મને પૂછે, તને પૂછે, પછી પછી મને પૂછે, તને પૂછતા. ત્રીસ હજાર ત્રીસ પાંત્રીસ હજાર એકત્રીસ પૂરો.
ભાઈ, આને કેમેરામેન ને જવા.
એક હજાર એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
આ રવિ, આપણે બે લખાઈ ગયા.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. જો બત્રીસ નંબર મગફળી છે, એક હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે.
પાંચ ના સાડા નવસો, સાડા નવસો, સાડા નવસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન અગિયાર ચાલીસ ભરત બાબા.
અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ગિરનાર ચાર મગફળી છે, અગિયારસો ને એકાવન રૂપિયામાં આ મગફળી વેચાણી છે. તમે જોઈ શકો છો માલ સારો છે, વજનમાં છે. એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને પચાસ રૂપિયામાં આ મગફળી વેચાણી છે. આ બીટી બત્રી મગફળી છે, એક હજાર ને પચાસ રૂપિયામાં આ મગફળી વેચાણી છે. એક હજાર પચાસ. નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો આનો. નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં નવસો ને છેતાલીસમાં વેચાણો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે.
હાલ સાડા નવસો કેટલી ભાઈ? ચાલી સાડા નવસો.
આ કઈ જાય છે ભાઈ?
ચોપન ચોપન તાલુકા સંઘ, તાલુકા સંઘમાં હાલે ઈ તિલક.
ચોપન. હા.
હા, નવ નવ નવી પાલટી, નવી પાલટી નવ હજાર.
નવસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો. ચોપન નંબર મગફળી છે, નવસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે મિત્રો. પોપટે ધૂળ દેખાય છે. ચોપન નંબર મગફળી નવસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે.
પૈસા નવસો બસ ખલીમાં હલવું નથી, કોથરા લઈને કાપી. હે, નવસો ની કઈ? હા, ઓછું થાય થોડું.
નવસો રૂપિયા ભાવ છે, નવસો રૂપિયા ભાવ છે. જેવી છે પલરેલો માલ છે મિત્રો. નવસો રૂપિયામાં માલ વેચાણો તમે જોયો, નવસો રૂપિયાનો ભાવ થયો છે.